JESAR તાલુકાના MATALPAR ગામે વીસ બકરાની ચોરી, પશુપાલકોમાં ભયનો માહોલ. તારીખ અઢાર નવેમ્બરના રોજ રાત્રિના એક વાગ્યાના સમયમાં જેસર તાલુકાના MATALPAR ગામમાંથી અજાણ્યા ચોરો દ્વારા વીસ બકરાની ચોરી થઈ. ગામમાં હડકંપ મચાવ્યો. અચાનક થયેલી ચોરીની ઘટનાથી પશુપાલકોમાં ભય તથા અસુરક્ષાનો માહોલ ફેલાયો છે. સ્થાનિક લોકો દ્વારા સુરક્ષાની માંગ સાથે તાત્કાલિક તપાસની માંગણી કરવામાં આવી.
ગામ MATALPAR, જેસર તાલુકો અને જિલ્લો ભાવનગર. મારે ઘેરે ચોરી થઈ છે. અમે બંને ભાઈઓ અંદર હુતા, મારા બા એક ગટા છે એ બહાર હુતા. હા, એવામાં અચાનક બોલેરાવાળો આવ્યો અને બાજુની પાસે નાળામાંથી બોલેરો ઊભો રાખી અને વીસ બકરા બોલેરામાં ભરીને વૈયા ગયા. અને અમે આ બકરા બાંગુ નાખવા માંડ્યા એટલે હું જાગી ગયો, જોઈને મેં હાથ કર્યો મારા ભાઈને અને આમ બહાર નીકળ્યા હતા, બોલેરો નીકળી અને સટકી જાય. અંદાજે વીસક બકરા સોરાઈ ગયા અને આ આ બધું ભાંગી તોડી નાખ્યું હતું.